હેલો મિત્રો, બધાને જય માતાજી. અમે ગયા હતા ભગુડા. ભગુડા અમે ત્રણ જણા ગયા હતા, હું, મારી બેન, મારી મમ્મી. મારી મમ્મીને તો એટલી મજા આવી ગઈ ને કે ક્યાંય એટલી મારી મમ્મીને મજા નથી આવી. અમે ભગુડા ધામમાં પહોંચી ગયા છે. આ જોઈ શકો છો તમે ભગુડા ધામમાં, મોગલમાના ધામમાં પબ્લિક. આટલું પબ્લિક મેં ક્યાંય નથી જોયું. ત્યાં જઈને મારું હૃદય રાજી રાજી થઈ ગયું. હજી એક ઓલી કહેવત છે ને તે મોગલમાના ધામમાં કદી તારા નથી લાગતા, ગામમાં કોઈ દી તારા નથી લાગતા, એ બહુ સાચી વાત છે. ખુદ મોગલમાએ કીધું હતું કે આ ગામમાં કોઈ દી તારા ન મારતા. ચોરી તો હું ચોરી અંદર ન કરી શકે મોગલધામમાં. આ જોઈ શકો છો, આ મોગલમાની આરતી થાય છે. બાર વાગ્યાની આરતી છે દીના.
ઓ લાખ લાખ દીવડાની મોગલ માની આરતી. હે જગમગ જગમગ દીવલ.
મને જિંદગીમાં પહેલી વાર આ ભગુડા ધામમાં ગયો ને તો મને એટલી બહુ જ મજા આવી ગઈ ને એટલે વાત જવા દો. બહુ જ મજા આવતી હતી, બહુ જ હું રખડતો હતો, દર્શન કરતા હતો મોગલમાના ધામમાં. મોગલમાના ધામમાં જમવાની પ્રસાદ પણ મસ્ત હતી. તમે મોગલમાના ધામમાં પબ્લિક તો જુઓ, પબ્લિક કેટલું છે, ચાલવાની જગ્યા નથી મળતી. પબ્લિક જુઓ તમે ખાલી.